જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. બાબાજી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
વિક્રમ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો.
તો મિત્રો, આજે અમે જવાના છીએ સાબરકાંઠાની ખૂબસૂરતી જોવા માટે.
એટલે કે મિત્રો, આપણા સાબરકાંઠામાં એક સરસ મજાનું સુંદર મજાની જગ્યા આવેલી છે જે ઘણા બધા લોકો જાણતા નથી. તમે ત્યાં જઈને તમારો કિંમતી સમય મસ્ત મજાનો પસાર કરી શકો છો અને તમારા જીવનની એકદમ બેસ્ટ મેમરી બનાવી શકો છો એવી જગ્યા છે. આજે અમે એક્સપ્લોર કરવા માટે જવાના છે, તો તમે બધા પણ અમારા વિડીયોમાં બન્યા રહો, એટલે તમે બધા પણ અમારી સાથે આ જગ્યાને એક્સપ્લોર કરો.
એમાં પણ વરસાદ આવે છે તો એ જગ્યા બહુ વધારે ખૂબસૂરત થઈ ગઈ છે.
હાવ, એની ખૂબસૂરતીમાં થોડો વધારો થઈ જશે.
જુઓ તમે. હા, સાચી વાત છે.
શું કેવું? અને એની સાથે અમારી જોડે પણ એક ખૂબસૂરત વ્યક્તિ જોડાઈ ગયો છે,
અમારી સાથે ખૂબસૂરત વ્યક્તિ જોડાયા છે, તેનું નામ છે, જોઈ લો, ખાલી જોઈ જ લો તમે.
જોઈ જ લો તમે.
વિકો વિકો
કુછ ભી.
આ ગીર ગાય.
મિત્રો, થોડી જ વારમાં આપણે પહોંચી જવાના છીએ સાબરકાંઠાની સુરતી મારા ભાઈ.
ચકલા કોઈ દી બાજ ન બને યાર.
મિત્રો, થોડી જ વારમાં આપણે પહોંચી જવાના છીએ સાબરકાંઠાની ખૂબસૂરતી જોવા માટે. અને ભાઈ, રસ્તામાં આપણે ગાડી પાછળ પાર્ક કરી દીધી છે અને મસ્ત મજાનો નજારો જોવા મળી રહ્યો છે. આજુબાજુમાં એકદમ લીલાછમ વૃક્ષો જોવાની મારા ભાઈ કંઈક અલગ જ મજા આવી રહી છે. અને ધીમે ધીમે જે વરસાદ વરસી રહ્યો છે ને મારા ભાઈ, શું કેવું વિકા?
હા.
અરે શેમ પાછળ જોઈ રહ્યો છું તું?
હાઉ ખાલી.
અરે હોય ધ્યાન રાખી યાર તું. આટલો સરસ મજાનો નજારો મારા ભાઈ, આપણને તો વિશ્વાસ જ નહીં પડતો કે અત્યારે હાલ આપણે સાબરકાંઠામાં ફરી રહ્યા છે. બરાબર, બાકી બહુ જોરદાર નજારો દેખાઈ રહ્યો છે. અને પાછળ જુઓ ભાઈ, મસ્ત મજાની ગાડી પણ આવી રહી છે. વાહ ભાઈ વાહ, બ્લેક બ્યુટી, બ્લેક ટાઈગર, વાહ ભાઈ વાહ, મસ્ત લાગી રહી છે ભાઈ black tiger. Black tiger, Vikramsinh Thakor, Hardik visual. અને ભાઈ ભાઈ શું સરસ મજાનો નજારો દેખાઈ રહ્યો છે. વાહ, મો બરાબર બધો બોદરો જોવા મળ્યો છે ભાઈ જંગલમાં જુઓ. અને આ બધો જંગલિયા વાંદરા છે, એટલે બીક પણ ખતરનાક લાગે છે વિક્રમને. નહીં વિક્રમ?
હમ.
વાહ, પણ નજારો જોરદાર દેખાઈ રહ્યો છે. અત્યારે હાલ આપણે ફરી રહ્યા છીએ સજાપુર ગામના રોડ ઉપર, બરાબર. અને હાર્દિકભાઈ અંદર ધીરે ધીરે બધું ડ્રાઇવિંગ કરી રહ્યા છે. હા, એ હાર્દિકભાઈ અંદર મોજ કરી રહ્યા છે.
હા, મજા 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 આવે ચલાવવાની.
મજા છે ને મારા ભાઈ? હે વિક્રમભાઈ થાકી ગયા થોડી વારમાં, એ અંદર બેસી જશે.
ગામડું ગામડું ગામ,
રૂપાળું ગામડું ડંગ
રૂપાનું ગોમરું ને રૂપાની છે કરી.
સોનાનો ગરબો, રૂપાનો ગરબો.
દુકાન આવી દુકાન.
હાર્દિકજી, હું ક્યાં તો ગોમાં હે.
હા, આયુ આયુ ભાઈ વિકો મોજ વિકાની.
વીકો તો વીકો જ છે. મોજ મોજના દરિયા કે દરિયા, મોજે મોજ દરિયા.
મિત્રો, સાબરકાંઠાની ખૂબસૂરતી જોવા માટે નીકળ્યા છે અને રસ્તામાં વચ્ચે વાવકંપા ગામે ઊભા થઈ ગયા છે મારા ભાઈ થોડો સામાન લેવા માટે, બરાબર છે. થોડા બિસ્કિટ લઈ ગયા, કારણ કે ત્યાં જઈને આપણે પણ નાસ્તો કરીશું અને ત્યાં જઈને વાંદરા, કૂતરા એ બધા પ્રાણીઓ જોવા મળે મારા ભાઈ, તો તેમને પણ ખવડાવીશું. બાકી જો આ કાકા મળ્યા છે, આમની દુકાનથી આપણે સામાન લઈ રહ્યા છીએ. કાકા, જય માતાજી.
જય માતાજી.
શાંતિ છે ને?
બિલકુલ.
હા હા. મિત્રો, ગાડી પાછળ પાર્ક કરી દીધી છે. લેહડોતાન સાબરકાંઠાની ખૂબસૂરતી જોતા આવીએ, બરાબર છે. વિક્રમભાઈ અને હાર્દિકભાઈ બંને તો ફટાફટ આગળ પહોંચી ગયા છે. બાકી આ તો પહેલા જો કે સારું હતું, પણ અત્યારે હાલ થોડું બગડી ગયું છે મારા ભાઈ, વાંધો નહીં. ચોમાસામાં તો અમે બધું બગડી જ જાય, જેમ આપણા પગ નહીં બગડી જતા, કાદવ કીચડ બધું હેડ્યા કરે. બાકી ચોમાસાના લીધે તો મારા ભાઈ દરેક જગ્યાની ખૂબસૂરતી વધી જતી હોય છે, ખૂબસૂરતીમાં વધારો થઈ જતો હોય છે. કારણ કે ગમે તેટલા ડુંગર સુકાઈ ગયા હોય ને, સૂકા ભટ્ટ થઈ ગયા હોય ને, તો મસ્ત મજાના લીલાછમ થઈ જતા હોય છે. કે જુઓ ભાઈ, ધીમે ધીમે જઈ રહ્યા છે સાબરકાંઠાની ખૂબસૂરતી જોવા માટે, બરાબર. મસ્ત મજાનો નાસ્તો પણ લઈ લીધો છે અને રસ્તો પણ ખતરનાક છે મારા ભાઈ, હો નહીં ભાઈ?
હા, પડીકા લીધા છે. રસ્તો ભયંકર છે.
હા
સાથે અમારા અમારા જોડે ભયંકર માણસ પણ છે.
મિત્રો, ફાઇનલી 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 આપણે પહોંચી ગયા છીએ સાબરકાંઠાની ખૂબસૂરતી, એટલે કે મારા ભાઈ સાતઘાટી ડેમ. તો હા, વાત સાચી છે. અહીંયાથી પાછો માંકડી ડેમ પણ જોવા મળે છે. ગાઈઝ, ચલો નાસ્તો કરવો હોય તો મસ્ત મજાનો ફરાળી કેવડો ખાઈ રહ્યા છે. આપણો ફેવરેટ છે ફરાળી કેવડો, એ પણ પાછો આ ડુંગરના ખોળામાં બેસીને ખાવાની બહુ મજા આવી જતી હોય છે. બાકી જો આ બાજુ હાર્દિકભાઈ જમું છે અને વિક્રમભાઈ પણ જમી રહ્યા છે, બહુ બધા મોજ કરી રહ્યા છે.
એટલે પાલ લેખો તને.
વાહ ભાઈ વાહ, મોજ કરો મોજ. હા એ લે હાર્દિકભાઈ, મને ખાવું તો ખો, ખાવું છે માની? અરે આ તમે એ જ ખો છો ને હું યાર. મિત્રો, સુંદર મજાનો નજારો દેખાઈ રહ્યો છે અને સામે તમને જે આ ડેમ દેખાય છે ને મારા ભાઈ, આ માંકડી ડેમ છે, બરાબર. બાકી બેસ્ટ નજારો દેખાઈ રહ્યો છે. અત્યારે હાલ થોડું ધુમ્મસ આવ્યું છે, એના કારણે નજારો સામાન્ય થોડો ડીમ પડ્યો છે. બાકી અમારી આંખે તો જોવાની કંઈક અલગ જ મજા આવી રહી છે. હાર્દિકભાઈ જુઓ ધીમે ધીમે આગળ વધી રહ્યા છે અને આ બાજુ વિકોજીએ શાંતિથી બેઠા છે. વિકાજી, શું જુઓ છો તમે? એ વિક્રમભાઈ મને લાગે છે જૂની ગુફા જોવા મળી લાગે છે.
હે વિકાજી, જૂની ગુફા જોવા મળી, શું કર્યું?
હીરો આવ્યો, હીરો.
છાયલો આવ્યો?
હા.
વાહ ભાઈ વાહ, છાયલા મિલા વિક્રમ ભૈયા કો.
હા, જુઓ
દે મૈન દે મૈન લ્યા. જગ્યા તો જગ્યા તો મારા ભાઈ બેસ્ટ જગ્યા છે આ જગ્યા હો.
કેવું લાગે છે.
લાગતું જ નહીં કે આપણે સાબરકાંઠામાં હોઈએ એવું. મસ્ત મજાની સાબરકાંઠાની ખૂબસૂરતી જોઈ લીધી છે મારા ભાઈ, અને બીજી પણ ખૂબસૂરતી જોવા માટે નીકળ્યા છે. એટલે જુઓ બધા આગળ આગળ નીકળ્યા છે બધા. અને થોડો નાસ્તો પણ.
આગળ આગળ નહીં, પાછળ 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 પાછળ.
હા સમ આ બધા છે ને મારા પાછળ પાછળ જ ફરી છે યાર. આમ હેડતા નથી, આમ જુસ્સામાં નહીં રહેતા, થોડા ઢીલા પડી.
હેડ હેડ બેટા, હેડ હેડ લે હેડ.
અરે હેડો એટલે હેડો, કંકોડો એમની નહીં મળે મારા ભાઈ. હું કેવું લ્યા, પેલા ભાઈ કંકોડો ખાવાનો બહુ શોખ થઈ ગયો છે, પણ હોય તો કંકોડો મળી એવો નથી.
તાને મુબા આજે મોથે હોતું.
મોથ્યો.
હમ
હમ અને તું લ્યા
હું ને પાર્લેજી હોતું છું.
પાર્લેજી તો મળી જાય એમાં હું
હું મોથે હોતું ના મોગરી હોતું.
મોગરીયો મોગરિયાનું શાક મેં ખાધેલું છે બધા દીકો.
ની એકા
હા, બહુ બહુ ખાધી મેં.
માર કે બનાવી તું.
પછી મેં એ લેબુ પણ બહુ ખાધેલા યાર.
હું
લીંબુ લીંબુ ના ના, મારા મમ્મી લીંબુ મને બહુ આપ્યા હો પાછા.
લીંબુ ફૂલ
એક વખત મારા પપ્પાએ, હું નાનો હતો ને ત્યારે મને લીંબુ આપ્યા હતા જોરદાર હો, બહુ મજા આવી ગઈ હતી. લેબુ મરચા લાગ્યા હતા પણ હો યાર.
અને પેલું ખાધેલું હો ભાજી.
હમ
એ ઓના લીધે ઓના લીધે લાગ્યા હતા લેબુ
હા,
એ ભાજી તાર પેલું ખાધેલું હો અમૃત.
મરચા. હા હું લે અમૃત અમૃત છે ભાવ લે,
આવ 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 ગોળ.
અમૃત અમૃત
અમરુખ અમરુખ આવા લે,
હા,
જા મરુખ.
જમરુખ લે. આ હું અમરુખ
જમણું
અમૃત અમરુખ જમરુખ
કેરી કેરું
કેરું.
કેરું કેરી સફરજન અને જામફળ અને દાળ એમ એ બધું ખાધી છે.
હા
હું એ બે ફળા જામફળ ખાધ્યા, બે ફળા કેળા ને સફરજન ખાધે, બે બે ફળા.
હા, અને મેં એ પોસવારી ખાધી. એ તો સમજી ગયા, પોસવારી ખાધી કીધી ને. બાય બાય મિત્રો. જુઓ મિત્રો, સામે ત્યાં બધા પર્યટકો પણ આવી રહ્યા છે. મિત્રો, સુંદર મજાની જગ્યા છે અને સાત ઘાટી આ જગ્યાને એટલા માટે કહેવામાં આવે છે કે સાત ઢાર હોય છે, બરાબર છે, એટલા માટે સાત ઘાટી કહેવામાં આવે છે. બાકી રસ્તા પણ એકદમ ક્લીન છે અને સાથે સાત રસ્તા મસ્ત મજાનો ઢાળ આપ્યો છે ને એના કારણે જોવાની પણ મજા આવે છે. આજુબાજુમાં સુંદર મજાના ડુંગરા દેખાય છે, માંકડી ડેમ દેખાય છે. અને મારા ભાઈ જુઓ યાર, વાંદરા આવી ગયા છે. હાર્દિકભાઈ વાંદરાઓના બિસ્કિટ ખવડાવી રહ્યા છે. હા એ અલે
આ પોળી પેલો
પરીકથી એ બી હોય છે, બોલો બધા વાંદરાઓ.
શું છે ભાઈ, શું છે? હે બીવડાવ છે એની ગાઈઝ. હાર્દિકભાઈ જો બધા વોદરાઓ બી રહ્યું છે, ખાઈને પાછા બીવડાવ છે. તાન બસ આવું છે મારે ભાઈ. પેલી બાજુ પેલો તો બેસી ગયો તો એ. હા, શાંતિ છે ને? ઓ બેડું, શાંતિ છે કે? હારી કોક વાત કરી લે. જય જય શ્રી રામ. એટલે આ ગાડી પર બેસી ગયા બધા. સમય બેસી ગયા તો ભાઈ તમે.
બીક રાખતી હતી ઉંદરવાની,
તમને હેની બીક લાગે? હ, ઉંદરોની? આ તો ઓદરા ઓદરા હતા તો પણ
વાંદરાની ખબર છે.
વાંધો નહીં, હેડો બેહો શાંતિથી મોય.
અને તમે
અમે તો વાઘનો ફાળિયો કહેવાય યાર. હોભર્યું કો તો શિકારે થઈ જાય અમારો, પણ શિકાર તો ના કરીએ, બાકી અમારો શિકાર થઈ જાય ખરું.
ના બી આઈએ અમે.
બાકી ઓરિજિનલ વાઘનું ફાળ્યું તો આવ્યું ભાઈ હાર્દિકભાઈ.
હાવ.
શું કેવું હાર્દિકભાઈ?
હમ.
હા હા, બકરીનું ફાળ્યું.
ના.
બાય બાય, મસ્ત મજાના બિસ્કુટ ખાધ્યા છે. ચલો આવજો, bye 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 bye.
એ હોનન મારજે, હોનન
ઓ આનું પાછું ઠેકોણું નહીં યાર, આ તો આપણા પર સરી બે
બાજી, હોનન મારજે, બચ્ચું બી વહ.
ના બીવડાવાય, બીવડાવતું આપણાથી હે. ગાઈઝ, મસ્ત મજાનો નજારો જોઈ લીધો છે સાબરકાંઠાની ખૂબસૂરતી. બાકી તમને આજનો અમારો બ્લોગ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી. અને મિત્રો, તમે બધા પણ આ લોકેશન પર આવવા માંગતા હોય તો Himmatnagar થી માત્ર અઢારથી વીસ કિલોમીટરની દૂરી પર આવેલું છે આડા અથરોલ કંઈ ગામ છે, ત્યાં મસ્ત મજાનો તમને નજારો જોવા મળશે. બરાબર છે? તો ચલો તાન વિક્રમભાઈ, કેવું લાગ્યું તમને?
સારું લાગ્યું.